જમીન પચાવી પાડવાના કૌભાંડના આરોપસર ધરપકડકરાયેલ નામી બિલ્ડરની દાદાગીરી ઇકોસેલની ઓફિસમાં જ કરી દાદાગીરી. મીડિયા સામે પોતાનો રોફ જમાવ્યો. વેસુની કરોડોની જમીન પચાવી પાડવાના આરોપસર સુરતના નામી બિલ્ડર વિનુ માલવિયાની કરાઈ છે ધરપકડ. વિનુ માલવિયાએ પોલીસની હાજરીમાં જ કરી દાદાગીરી. પોલીસ પણ મૂક પ્રેક્ષકની ભૂમિકામાં જોવા મળી. જાણે ગાર્ડનમાં ફરવા આવ્યો હોય તે પ્રમાણે ખિસ્સામાં બે હાથ નાખી કચેરીમાં ઊભા જોવા મળ્યો. સાંભળો વિનુ માલવિયા પોલીસની હાજરીમાં શું કહી રહ્યો છે. તમે મને આરોપી સાબિત કરવા વાળા કોણ? તમે કોર્ટ છો? તેઓ પત્રકારોને પૂછ્યો સવાલ. તમે મર્યાદા ઓળંગી રહ્યા છો. બસ, હવે પતી ગયું, હવે શાંતિથી છાપો. આરોપીઓનો વરઘોડો કાઢતી પોલીસ મૂક પ્રેક્ષકની ભૂમિકામાં.
અને એ તપાસ પરમિશન તમારે બી મેળવીને વાંચી લેવું, એટલે ખોટી કોઈની બેઇજ્જતી થાય એવું.
તમે હટી જાઓ.
હજી તો તપાસ ચાલે છે. તમારે મીડિયામાં છાપીને તમારે કરવાનું શું છે? આ કોઈ પ્રોસિજર નથી, કોર્ટનો કોઈ પ્રોસિજર નથી, છતાં તમે જબરજસ્તી પૂર્વક મારું લઈ રહ્યા છો. તમે આ બતાવજો, કોર્ટ સ્ક્રીન ઉપર બતાવજો, એટલે હું પછી કોર્ટને હવે કરીશ મારી રીતે કમ્પ્લેન. ઓકે, ચાલો. એટલે કઈ
એક મિનિટ, એક મિનિટ, હું હું કરાવું છું.
તો કોઈ બી ને તમને
તો ચાલુ એને જ કર્યું.
હું કરાવું છું યાર.
કાલે લઈ આવે, તમને આવી રીતના કોઈ કરશે, પેલા ચાર્જશીટ થાય પછી આવો, જોજો ને, પાડજો ને, ઉતારો જો ને.
અરે હું કરાવું છું ભાઈ.
એટલે ધંધા એવા કરે તો કરવું પડે.